સમતા વિસ્તારમાં બનેલ દુર્ઘટના સ્થળ પર મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા હતા. ગઈકાલે વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં સમતા ખાતે એક જે બિલ્ડિંગ છે તે ધરાશાયી થવાનો બનાવ બનવા પામ્યો હતો, ત્યારે તેની મુલાકાતે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા હતા. જે સંબંધિત જે અધિકારીઓ છે તે અધિકારીઓની સાથે મ્યુનિસિપલ કમિશનર સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા.
અમે આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને. આખું રાતમાં આનું જે ડેબરી પડી ગયો હતો, એ જી પ્લસ ટુનું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબરી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા આસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, ત્રણ નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે.
આ સાહેબ, આજે અગાઉ બી નોટિસ આપી છે, બીજા લોકો રહે છે તો એ લોકોને કયા પ્રકારની
જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે. એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને રિપોર્ટ કરાવીશું.
સ્થાનિકોનું કહેવું છે કે નીચે કામ ચાલતું હતું બિલ્ડર
આપ સ્થાનિકને પૂછી લેજો, અમારી તરફથી રિપોર્ટ જે ફાઇનલ કરવામાં આવશે ડીએમસી તપાસ કરશે.
વડોદરામાં એવી ઘણી એવી ઇમારતો છે, એને ક્યારે આપશે નોટિસ? ઘણી વાર આપી છે.
કારણ હશે પડવાનું?
મોટાભાઈ, આ મકાન આ જે છે ને લોકો કહી રહ્યા છે સ્ટેબિલિટીનું સર્ટિફિકેટની આની અંદર ચાલતી હતી આ બધા ફ્લેટોમાં, પણ મકાન સ્ટેબલ છે ઓલરેડી. આ મકાન ભૂકંપ ભૂકંપ તક સહી ચૂક્યા છે, મકાનમાં કોઈ પ્રોબ્લેમ નથી અને મકાન પરફેક્ટ હતા. પણ આજે મકાનમાં છે ને નીચેના મકાનમાં સમારકામ ચાલતું હતું, રિપેરિંગ ચાલતું હતું, રિનોવેશન. એ ભાઈએ શું કર્યું કે એના જે બેઝ જે પાયા હોય છે ને એ પાયા એના ખંડિત કરી નાખ્યા. એ ખંડિત થવાથી ઉપરની બિલ્ડિંગ નીચે આવી ગઈ. હવે આપણે ઊભા છે, આપણા પગ તૂટશે મોટા ભાઈ તો આપણી બોડી નીચે આવવાની જ છે, એ તો સ્વાભાવિક છે, એમાં કોઈની કોઈ ભૂલ નથી. આમાં ભૂલ છે પેલા મકાન જે રિપેરિંગ ચાલતું હતું એની. બાકી મકાનનું સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ છે. આટલા બધા મકાનો છે, બધા સારી રીતે ટકેલા છે. આ મકાન બી સારી રીતે ટકેલું જ હતું, આમાં મકાનમાં કોઈ તકલીફ નથી. આ જે રિપેરિંગ થયું ને એના લીધે મકાનમાં બવાલ થઈ.
પિલ્લરને ટચ કરવા આવ્યું એના લીધે થયું?
હા, પિલ્લર નહીં, આ શું ખબર પિલ્લર તોડી નાખ્યા કે મકાન કેમ કે એકદમ પડી ગયા છે.
પિલ્લર સબ તોડ દિયે.
મકાન એકદમ પડી ગયા છે. મકાનને એવું નથી થયું કે થોડીક બહુ વેઇટિંગ કરી હોય. મકાન સાંજે પાંચ વાગે કામ બંધ થયું છે અને રાત્રે દસ વાગે તો મકાન નીચે.
ગણાય ને
લાપરવાહી હદથી બહાર છે, લાપરવાહી હદથી બહાર છે.
पूरी पूरी
આ તો સારું છે કે જાનનું જોખમ નથી થયું, મની ગયા છે.
बस बस बस।
મની તો એવું છે કે ચલો મહેનત કરશું, પણ એમને જે વીતી રહી છે, એમની મહેનતનું કમાયેલું છે આખી જિંદગી ભર, આખી જિંદગી ભર મહેનત કમાયો તારે જઈને એમને કંઈક લીધું, કંઈક કર્યું, કંઈક બનાવ્યું અને આજે આખું ઝીરો થઈ ગયું. તો એને જે વીતી રહી છે એને ખબર છે. તો બી સારું છે કે ચલો જાનનું જોખમ ટળી ગયું છે તો બહુ સારું છે, તો ચલો પછ થશે. પણ આ ભૂલ છે ને નીચેવાળાની છે, બિલ્ડરની છે. અને મતલબ મહેશભાઈ નામ છે.
महेश महेश भाई,
મકાન હમણાં જ એમને સેલ કર્યું છે, હમણાં બાય કર્યું છે નવું મકાન અને રિનોવેશન ચાલતું હતું.
हाँ
અને આ રામી ક્લાસીસની સામે પાવનધામ સોસાયટી.
અને અ, છે હમણાં કોઈ હાજર છે, કોઈ બિલ્ડર કે જે તોડનાર કોઈ?
કોઈ જ નથી હમણાં, હમણાં કોઈ જ નથી.
वो नहीं
હા, શું નામ તમારું?
મારું નામ મનીષ અગ્રવાલ છે.
हम बच्चे को दूध पिला रहे थे, ऐसे आवाज़ सी हो रही कुर कर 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 कर। तो ऊपर वाली आई कि उर्मिला बहन तू नीचे चल, मकान गिरने वाला है। मैंने ऐसे मकान नहीं गिरता है, ऐसे मकान थोड़ी गिरे। हमने नीचे वाले से बोला तो उन्होंने कहा हम सही करा दें, मकान नहीं गिरेगा। तो वो तो नीचे उतर गई। अब मैंने हमारी बहू से बोला तू भी उतर नीचे, हम सीढ़ी पे रह गए, मकान गिर गया।
और बेहोश मरी हमारी।
क्या कि क्या कौन से वजह से गिरा है? कोई क- काम चल रहा था कोई?
काम काम तो बंद हो गया पाँच बजे,
हाँ,
हाँ,
गिरा दस बजे रात के, सवा दस बजे।
कौन कर रहा था काम वहाँ नीचे कोई मकान था?
बिल्डर लेबर काम कर रहे, चार आदमी काम कर रहे थे,
लेबर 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 मतलब मशीन से तोड़ रहे इनने, दीवार ने मशीन से तोड़ रहे।
तो उसके वजह से गिरा आपको लगता है?
हाँ, उसकी वजह से।
पक्का उसी वजह से गिरा है। तो सवा सवा बजे मेरे बच्चे मकान में बैठे हुए थे, मकान की आवाज़ आई, आवाज़ आते मकान एकदम गिर पड़ा। मकान मेरे बच्चे बीच रास्ते में रह गए। बिल्डर की बिल्डर की वजह से गिरा हुआ है। मैं उससे पाँच दिन से मना कर रहा था, भाई मान जा, भाई मान जा, तुम क्या समझते हो यार, हम बिल्डर हैं, हम हमारे ये काम करते हैं, मकान डेली बेचते हैं, डेली बनाते हैं।
जो मकान का काम चल रहा।
भाई ठेकेदार राज बिल्डर है, राज, राजकोट का बिल्डर है।
अच्छा, कितने जन रहते थे अपार्टमेंट में ऐसा कुछ?
हाँ हाँ, अपार्टमेंट में हम एक में रहते सात जने, एक में रहते चार जने था।
कितना नुकसान हो गया सर?
दस लाख का मेरा सामान गया।